નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો 23/12/2024ને વાર સોમવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, આજે મગફળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, રવિવારની રજા ગઈ એની હિસાબે થોડોક મગફળીમાં આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. આ 3 નંબર ડૂમ ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ 1 નંબરમાં ડૂમમાં માલ દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામ પાલ પણ આવેલા છે, તમે જોયો આ બધા પાલ પણ આવેલા છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અંદાજિત આવકની વાત કરીએ તો 25,000 આજે ગુણી ગણી શકાય તેટલી આવક દેખાઈ રહી છે મિત્રો. રવિવારની રજા હતી તેની હિસાબે આવક થોડી વધારે જોવા મળી છે મિત્રો. અને મિત્રો, આજે થોડાક મીડિયમ એવરેજ ભાવ લેવાની ટ્રાય કરશે મિત્રો. કમેન્ટ બહુ આવતી ભાઈ તમે નીચા ભાવ દેખાડતા નથી, એટલે આજે આપણે નીચા ભાવ દેખાડવાની ટ્રાય કરશી મિત્રો. જેવા 800 900 વાળા છે તેવા ભાવ આપણે લેશી થોડાક. અને તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ.
1000 દે દો. 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60. રિટર્ન કપો, રિટર્ન કપો. 1056માં કેવું આપતા રિટર્ન કપો.
1056 રૂપિયાના ભાવ થયા છે. 1056 રૂપિયાના ભાવ થયા છે. 39 નંબર મગફળી છે. 1056 રૂપિયામાં 39 મગફળી વેચાણી.
45, 50, 55, 60, 5, 70, 75, 80. એનામાં લખી 956માં નહીં લો.
956 રૂપિયાનો ભાવ થયો છે. 956 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ મગફળી 39 નંબર મગફળી છે, 956માં વેચાણી છે.
44 કહી દો. આના એ કે લખી.
આનું શું હે?
અને 400 રૂપિયા.
941 રૂપિયાનો ભાવ થયો છે. 941 રૂપિયામાં વેચાણું છે. બીટી 32 છે.
950. કેવી કેવી 900, 900 એ ભાઈ તો પેલા છે. 900 શું થાય આમાં? થોડીક 2 વીઘા જમીન છે તો આનંદ છે. તારા ખાતર કઈ છે? 850. ચાલે એવું છે આ ખાતામાં.
850 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે. હાવ હળવી મીડિયમ માલ છે. 850 રૂપિયાનો ભાવ થયો છે.
800 રૂપિયા.
હલો, એ 800 રૂપિયા 11 ના.
950 રૂપિયાનો ભાવ છે. 950 જેવીસનું વીણા છે મિત્રો, 950.